ankleshwar શહેરના વોર્ડ નંબર 6 અને 7 ખાતે પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટની ધમાકેદાર સફળતા. ankleshwar શહેરના વોર્ડ નંબર 6 અને 7ના ખેલપ્રેમી યુવાનો દ્વારા આયોજિત પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. ટુર્નામેન્ટમાં કુલ 24 ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં વિવિધ ફળિયા તથા વોર્ડના યુવા ખેલાડીઓએ પોતાની ટીમો સાથે નોંધપાત્ર દેખાવ કર્યો હતો. ફાઇનલ મુકાબલો શિવશંભુ 11 અને પેન્ટર 11 વચ્ચે રમાયો હતો. ટોસ જીતીને શિવશંભુ 11એ પ્રથમ બેટિંગનો નિર્ણય કર્યો અને માત્ર 6 ઓવરમાં જ 105 રનનો ભવ્ય સ્કોર બનાવ્યો. જવાબમાં પેન્ટર 11એ માત્ર 95 રન સુધી જ પહોંચતી રહી, જેના આધારે શિવશંભુ 11ને વિજય મળ્યો અને તેઓ ટુર્નામેન્ટના વિજેતા બન્યા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે જિલ્લાના ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશ મોદી, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન શ્રી નિલેશ પટેલ, હિન્દુ ધર્મ સેનાના જિલ્લા પ્રમુખ શ્રી પ્રયાગરાજસિંહ વાસિયા, નગરપાલિકા સેનિટેશન ચેરમેન શ્રી સુરેશ પટેલ અને શ્રી રાહુલ વમજાની વિશેષ હાજરી રહી હતી. આ યશસ્વી ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે આયોજકો કેયુર રાણા, પ્રતીક કાયસ્થ, ચિરાગ વસાવા, હરીશ વસાવા અને શિવશંભુ ગ્રુપના યુવાનોની મહેનત સરાહનીય રહી હતી. તેમણે ખેલાડીઓમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ જગાવીને ખેલપ્રેમી સમાજ માટે એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
રોજ અહીં ankleshwar મુકામે વોર્ડ નંબર 6 અને વોર્ડ નંબર 7માં અહીંના સ્થાનિક ક્રિકેટરો જે ભાગ લઈ રહ્યા છે, એમાં પ્લાસ્ટિક બોલથી આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ રહી છે. ખૂબ જ સુંદર અહીંના 6 અને 7 વોર્ડના ક્રિકેટરોનું આયોજન છે. અહીંયા આયોજકો ખૂબ જ સારી રીતે પરસ્પર મૈત્રીભાવથી, મિત્રતાથી અને એક ઉદાત્ત ભાવનાથી જે આ ખેલકૂદની, આ ક્રિકેટની રમત જે અહીં રમવાનું જે આયોજન કર્યું છે, ખૂબ જ સુંદર અને આવકારદાયક છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી પણ જેઓએ ગુજરાતમાં સીએમ તરીકે હતા ત્યારથી ખેલેગા ગુજરાત, જીતેગા ગુજરાત, એ રીતના ક્રિકેટ સહિત અનેક રમતો માટે એને પ્રોત્સાહન મળે એવા ઉત્તમ કાર્યો એમને કરેલા છે. અને અત્યારે પણ જ્યારે ભારતના વડાપ્રધાન છે ત્યારે ખેલાડીઓને ખૂબ જ પ્રોત્સાહન આપી રહ્યા છે. ખેલાડીઓને પોતાના ત્યાં નિવાસસ્થાને પણ આમંત્રણ આપી એમની સાથે વાર્તાલાપ કરી રહ્યા છે અને એમને પ્રોત્સાહન મળે એ માટે અનેક સુવિધાજનક અનેક સવલતો આ ખેલાડીઓને પણ આપી રહ્યા છે. અહીંના સ્થાનિક ક્રિકેટરો પણ એમની આ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ankleshwar શહેરમાં રમાય છે એ ઉપરાંત જિલ્લામાં રમાય, ગુજરાતમાં રમાય અને એ રીતે આગળ વધે એવી મારી આપ સૌને શુભેચ્છા છે. અસ્તુ, ભારત માતા કી જય.